rajkot શહેરના સામાકાંઠે રોડ પરના ગોકુલનગર આવાસ યોજનાએ ભ્રષ્ટાચારની ગંગોત્રી હોય તે રીતે 2 વર્ષ પહેલા આવાસ યોજનામાં કૌભાંડ થયા બાદ તાજેતરમાં જ મુખ્યમંત્રીની વર્ચ્યુઅલ હાજરીમાં ડ્રોમાં ગોલમાલ કરી કોર્પોરેટરના પતિદેવો દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું. ત્યારે આજે સમગ્ર મામલે કોંગ્રેસ પણ મેદાને ઉતર્યું અને આવાસ કૌભાંડમાં વિજિલન્સ તપાસ કરી પોલીસ ફરિયાદ કરવા અંગેની માંગ કરવામાં આવી. આ સાથે મનપા કમિશનરને સમગ્ર મુદ્દે આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું.
જે આપણે 3 દિવસ પહેલા આપના મીડિયાના મિત્ર દ્વારા જ જે આવાસ યોજનાનું કૌભાંડ બહાર લાવવામાં આવ્યા, એની અંદર જે લાભાર્થીઓ હોવા જોઈએ હકીકતમાં એનો હક નથી મળ્યો. એ લાભાર્થીઓની સાથે આજે rajkot શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ. અને જે રીતે કૌભાંડ કોર્પોરેટરોનું વ્યવસ્થિત ગોઠવાનું, જે આની પહેલાં પણ એકવાર થયું હતું ત્યારે પણ હું બહાર લઈ આવ્યો હતો, જે ફાયર બ્રિગેડના પોતે કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે એને ક્વાર્ટર લઈ લીધેલું હતું. એ જ રીતે આ યોજનાની અંદર એક કોર્પોરેટરના પતિશ્રીએ પોતાના નામે લીધું છે. અને કાયદાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે કે તમે જ્યારે એકવાર આવાસ યોજનાનું કોઈ પણ આવાસ યોજનામાં લાભ ન લઈ શકો, ત્યારે નીતાબેન ખુદે પોતાના નામે એક આવાસ યોજનામાં એના નામનું ક્વાર્ટર લીધેલું છે અને હવે એના પતિશ્રીના નામનું પણ લીધેલું છે. અને એના પતિશ્રીએ આપના મીડિયાના માધ્યમમાં પણ એને એવું કીધું છે કે હા, મેં ફોર્મ ભર્યું હતું, મને લાગ્યું છે અમે અહીંયા નથી રહેતા પણ અમે બીજે રહી છીએ, પણ અમારા બાપ દાદા અહીંયા રહેતા હતા. હવે જેને 6-6 મકાન હોય, એક યોજનાની અંદર એને લાભ લે. વાત રહી કોર્પોરેશનના એક્ટની, મુંબઈ એક્ટ સ્પષ્ટ જોગવાઈ છે. એકવાર શપથ લઈ લીધા, કોર્પોરેટર બની ગયા, કોન્ટ્રાક્ટ હોય કે કોર્પોરેશનની કોઈ પણ યોજના હોય, એનો લાભ તમે કે તમારો પરિવાર મેળવી ન શકે અને જો મેળવે તો એ ગેરકાયદેસર કહેવાય, ક્વોલિફાઈડ થાય. ત્યારે આપના માધ્યમ દ્વારા અહીંયા ઉપર બેઠેલા માનનીય મેયરશ્રી અને જેને એક રક્ષક કહેવાય આઈએસ ઓફિસરને, કમિશનરશ્રીને હું ફરીથી કહેવા માંગુ છું, કાલે પણ આપના માધ્યમ દ્વારા કીધું હતું, ડિસ્કોલિફાઈડ કરે. આમાં શેની ભાઈ તપાસ સમિતિની વાત આવે? ઓન the record છે, મીડિયાની સામે કબૂલ કરે છે કે હા બધું છે અને કાગળ ઉપર બધું છે, તો આને તાત્કાલિક ડિસ્કોલિફાઈડ કરવાની શહેરી વિકાસમાં આની દરખાસ્ત જવી જોઈએ. અને જ્યારે ગુજરાતના હોમ મિનિસ્ટર એમ કહે કે કાયદો કાયદાનું બધા માટે કામ કરે છે, ત્યારે હું બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે હવે આની અંદર કાયદાનો અમલ તમે ક્યારે કરવાના છો? જો આની અંદર પગલાં લેવામાં નહીં આવે તો 100% અમે કોર્ટમાં જવાના છીએ. ગરીબ લોકોના હકની વાત છે અને હંમેશા ગાંધીજીનો આ પક્ષ, કોંગ્રેસ પક્ષ, ગરીબો માટે લડ્યો છે અને આવતા સમયમાં પણ લડશે.